નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. રાજકોટના એક શાળા શિક્ષક રવિ અને એક કોલેજમાં અભ્યાસ કરતી સમૃદ્ધિ વચ્ચે પ્રથમ મુલાકાત એક પુસ્તક મેળામાં થાય છે. રવિ એક સાહિત્યપ્રેમી હતો અને સમૃદ્ધિને શાયરીઓ અને નવલકથાઓનો શોખ હતો. બંનેએ એક જ પુસ્તકોના સ્ટોલ પર હાથ લંબાવતાં આંખો મળ્યાં. પહેલી નજરનો પ્રેમ એમ જ કોઈક કહેશે. વાતચીત શરૂ થઈ. સાહિત્યના ઉલ્લેખોથી, કવિઓના નામોથી અને ભાવનાઓના પ્રવાહોથી તેમની મિત્રતા ઊંડો ભાવ લેતી ગઈ. સમૃદ્ધિ કહેતી, તમે જે રીતે વાત કરો છો, એવું લાગે કે ભાષા જીવંત થાય છે. રવિ હસીને જવાબ આપે, અને તું જે રીતે સાંભળે છે, એ રીતે લાગણી ઊંડાણ પામે છે. સમય વીતતો ગયો. મુંબઈમાં હાયર સ્ટડીઝ માટે સમૃદ્ધિને જવું પડ્યું. વિદાયના દિવસે રવિએ એને એક નાનકડી ડાયરી આપી, જેમાં દરેક પાના પર એક નવી શાયરી હતી, એક નવા સપનાની વાત હતી. એક વર્ષ પછી, શરદ પૂનમની રાતે, સમૃદ્ધિ પાછી આવી. તે રવિને એ જ જગ્યાએ મળી, જ્યાં તેમની પ્રથમ મુલાકાત થઈ હતી, પુસ્તક મેળાની જગ્યા. આજે ત્યાં મેળો નહોતો, પણ તેમની યાદો ગુંજતી હતી. સમૃદ્ધિએ રવિને કહ્યું, તારી દરેક પંક્તિ મને તારી નજીક લાવતી રહી. હવે હું ક્યારેય દૂર નહીં જઈ. રવિએ પોતાની સાથે લાવેલું છેલ્લું પાનું કાઢ્યું. તેમાં લખેલું હતું, તારા શબ્દોની જેમ તું મારા જીવનમાં આવજે. નવલકથા તો બધાને લખવી આવે, પણ તું મારી કવિતા બનીને રહેજે. અને બંને આંખોમાં પ્રેમના અશ્રુ સાથે નવા જીવનના પૃષ્ઠ ખુલ્યા. સમૃદ્ધિ અને રવિએ લગ્ન કર્યા નહીં તરત. તેઓએ પ્રથમ પોતાની ઓળખને પૂરી રીતે જીવવી પસંદ કરી. સમૃદ્ધિએ મુંબઈમાં લેખિકા તરીકે પોતાનું કરિયર શરૂ કર્યું, જ્યારે રવિએ રાજકોટમાં પોતાનું સાહિત્ય સંકલન કેન્દ્ર શરૂ કર્યું, જ્યાં યુવાનો માટે પુસ્તકો, વાર્તાલાપ અને રચનાત્મક પ્રવૃત્તિઓ રાખી. એક રાત્રે, જ્યારે બંને વિડિયો કોલ પર વાત કરતા હતા, રવિએ પૂછ્યું, હું તને છૂતી ક્ષણે પણ યાદ કરું છું, પણ તું મારી પ્રતિસ્પર્ધા બની રહી છે હવે. સમૃદ્ધિ હસીને કહે છે, પ્રેમ અને પ્રતિસ્પર્ધા વચ્ચેનો તફાવત શાયરો જ સમજાવી શકે. સમયે સમયે બંને એકબીજાને મળતા. એમના સંબંધમાં એક દૂરી હતી, પણ એમાં વિશ્વાસ, મમતા અને રિસ્પેક્ટનો ભરોસો હતો. એક દિવસે, સમૃદ્ધિએ રવિ માટે એક પુસ્તક લખ્યું, મળ્યા જીવ તને, જેનું મુખ્ય પાત્ર એ પોતે અને રવિ હતા. પુસ્તક પ્રકાશિત થયું અને એક મહિના પછી એ બેસ્ટસેલર બની ગયું. રવિએ આ પુસ્તકને વાંચતી વખતે ઘણીવાર પોતાના આંસુ છુપાવ્યા. એ જ દિવસ, સમૃદ્ધિ ફરી પાછી રાજકોટ આવી, પણ આ વખતમાં કાયમ માટે. હવે તો મારી કવિતાઓમાં તું નથી, રવિ કહે છે. શું એટલે કે પ્રેમ પાંજરમાં બંધ છે? સમૃદ્ધિ પૂછે છે. ના, હવે તું મારી કવિતાનો કાગળ છે, એક એવું પૃષ્ઠ જે પર સાદગીથી પ્રેમ લખાય છે. રવિ અને સમૃદ્ધિએ મળીને એક સાહિત્ય સંસ્થા શરૂ કરી, જેમાં ખાસ કરીને નવી પેઢી માટે પ્રેમ, સંબંધો, અભિવ્યક્તિ અને આત્માન્વેષણ વિશે લખવાની અને સમજવાની રીત શીખવવામાં આવતી.
સમૃદ્ધિ હવે રાજકોટમાં સ્થાયી થઈ ચૂકી હતી. બંનેએ શાંતિથી એક નાનું ઘર બનાવ્યું, ઘર જે પુસ્તકોથી ભરેલું હતું. ભીત પર સમૃદ્ધિના લખેલા હતા અને કોણાની ખુરશી પર રવિની નોટબુક પડેલી રહેતી. પણ દરેક પ્રેમકથા સપનાની જેમ સતત ચાલતી નથી. એક દિવસ સમૃદ્ધિ શહેરની એક લોકલ બુક ઇવેન્ટ માટે બહાર ગઈ હતી. પાછી ફરતી વખતે અકસ્માત થયો. કોઈ મોટી ઈજા નહોતી, પણ એ મોટે ભાગે અંદરથી હચમચી ગઈ. એની આંખોમાં માનવીય નબળાઈ ઉભરાઈ ગઈ. એ દિવસ પછી રવિ એક ક્ષણ માટે પણ સમૃદ્ધિને એકલી છોડી ન શક્યો. હવે એના સંબંધમાં એક નવી શરત આવી ગઈ હતી, એકબીજાની ઘા પર મરમ લગાવવાની. એક સાંજ રવિ એના લાડકા બિલ્ડિંગના બાળકો સાથે બાગમાં શાયરી વાંચી રહ્યો હતો. સમૃદ્ધિ ઘરના નિકટના ઝૂલામાં બેઠી હતી અને એક પત્ર લખતી હતી, રવિ. ડોટ ડોટ હવે હું એ પ્રેમ વિશે લખું છું જેને કોઈ દિવસ સાહિત્ય પૂરું વ્યાખ્યાયિત નહીં કરી શકે. તું હવે પ્રેમ નથી, તું શ્વાસ છે. આજે શ્વાસ લેવું પણ તારી સાથે છે અને એટલે જ એ જીવી શકાય એવું લાગે છે. એ પત્ર એણે રવિની નોટબુકમાં મૂકી દીધો. વર્ષો વીત્યાં. હવે રવિ અને સમૃદ્ધિ બંને વૃદ્ધાવસ્થા તરફ જઈ રહ્યા હતા, પણ તેમના ઘરે હજુ પણ દર રવિવારે યુવાનો આવતા, કવિતા લખતા, પ્રેમ પર ચર્ચા કરતા. એ ઘર હવે કવિતાનગર તરીકે જાણીતું થવાનું શરૂ થયું હતું. એક દિવસ રવિના જન્મદિવસે સમૃદ્ધિએ આખા જીવન પર આધારિત પોતાની આત્મકથા રવિને ભેટ આપી, જ્યાં પ્રેમ નિવાસ કરે છે. છેલ્લું પાનું ખોલતાં એમ લખેલું હતું, હું તારા શબ્દોમાં મળી હતી, પણ હવે હું તારા શ્વાસમાં જીવું છું. તું મારા માટે માત્ર પ્રેમ નહોતો, તું ભગવાનની બનાવેલી એક કવિતા હતો. કવિતાનગર આજે પણ છે. દર વર્ષની શરદ પૂનમે ત્યાં પ્રેમ પર્વ થાય છે, જ્યાં લોકો પ્રેમ, અભિવ્યક્તિ અને આત્મીયતા વિશે વાત કરે છે. રવિ અને સમૃદ્ધિ ત્યાં હોય કે ન હોય, તેમની કવિતાઓ, પત્રો અને શબ્દો હંમેશા ભીંજાયેલા છે પ્રેમથી. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.